ચાણસ્મામાં નવરાત્રીની જમાવટ, ઠેર ઠેર રાસ ગરબાની રમઝટ. ચાણસ્મા શહેરમાં navratri પર્વની હર્ષોલ્લાસપૂર્વક ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. શેરી, મહોલ્લા, સોસાયટીઓમાં સાંજ પડતા જ navratri મંડળો રોશનીથી ઝગમગી ઉઠે છે અને મોડી રાત સુધી ગીત સંગીતના તાલે રાસ ગરબા યોજાઈ રહ્યા છે, જેમાં અબાલ વૃદ્ધ સૌ કોઈ મોડી રાત સુધી રાસ ગરબાની તાલે મા અંબાની આરાધના કરતા જોવા મળી રહ્યા છે. ચાણસ્મા શહેરના જૂના ખોડિયાર માતાજી ચોક પણ રાસ ગરબાની રમઝટ જોવા મળી. જોકે શેરી ગરબા તેમજ સોસાયટીમાં navratri મંડળના આયોજકો તેમજ સ્થાનકો દ્વારા લાણી તેમજ નાસ્તો આપી ખેલૈયાઓને પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે.
બોલો ખોડિયાર માત કી જય. હું ચાણસ્મા વોર્ડ નંબર 5માંથી બોલું છું અને સ્ટેશન રોડ એરિયા મારો. એમાં અમારા ખોડિયાર માતાનું મંદિર જૂનામાં જૂનું, બહુ વર્ષ જૂનું મંદિર છે. એમાં મારા ડોહા પહેલાં આ બધો વહીવટ કરતા હતા અને છેલ્લા મારા પાસે 20 વર્ષથી મારા પાસે વહીવટ આવ્યો ત્યારથી લોકોને ખુશ કરી દીધા. હું મારી રીતના દાતાઓ ખોલી લાવું અને અત્યારે તો મને એક અમેરિકાવાળા દાતા મળી જાય છે દર વર્ષે, જેનું નામ છે સ્વ પટેલ સંતોકબેન મફતલાલ જીવરામદાસ હસ્તે રમેશભાઈ. એ અમારો મિત્ર છે અને અમને દર વર્ષે અનુકૂળતા મુજબ એના મને ફાળો આલે છે અને એના ફાળામાંથી મેં આ લોણી બોણી બધું નાસ્તા બાસ્તા બધું કરાવીએ છીએ અને લોકોને માતાજીના ચોકમાં જલસા કરાવીએ છીએ. આ અમારો વિષય છે.
આ વર્ષે 4 દિવસનો પ્રોગ્રામ છે.
અને આ વર્ષે અમે
4 દિવસ સતત આપવાની છે લોણી.
હા, આ બધું અમે કરી જ જઈએ છીએ અને અમારું કામ સારું ચાલે છે.
લોકોની ભાવનાના કારણે અમે વર્ષો વર્ષ, લોકોની ભાવનાના કારણે અમે વર્ષો વર્ષ નવા નવા પ્રોગ્રામો આપીએ છીએ, લાણીના પણ નવી વિવિધતા લાવીએ છીએ અને લોકો અહીંયા આવે, મન મન કરીને રમતા હોય છે. લગભગ 1:30-2 વાગ્યા સુધી તો અમારે રમવાના રમઝટ જ ઉઠતી હોય. એ પછી શાંતિપૂર્વક બધાને લોણી આપીને અમે નાસ્તો બરોબર કરાવ્યા પછી બધાને છૂટ આપતા હોઈએ છીએ. પણ લોકોની એટલી લાગણી અને ભાવના છે કે અમારે કોઈ જાતની પણ મહેનત કરવી પડતી નથી, બધા મન મૂકીને નાચતા હોય છે. જય ખોડિયાર.